એનો જ આપણને આધાર છે ભાઈઓ બહેનો, એ એના આધાર થકી આપણે જીવતા છે. એ જ આપણો જીવ છે. જીવ પણ ત્યાંથી મોકલે છે અને આ જીવને જે જે કંઈ વસ્તુની જરૂર પડે છે તે વસ્તુ પણ મોકલી આપે છે. તેના થકી આપણે જીવતા છે. તો સમય પણ ટૂંકો છે અને આપણે આટલો જ હું ખુલાસો કરું સમાજને અને પછી હું બેસવાનો રાજા લઉં છું. અને એક બીજી વાત છે, આ કયો મહિનો ચાલે છે ભાઈઓ? સાતમો. અને પછી બીજો આવશે તો આઠમો, અને પછી બીજો આવશે તો નવમો. તે નવમા મહિનાના બાવીસ તારીખે આપણે ત્યાં જ્યાં હું રહેતી છું ત્યાં બેઠક ઉજવતા છે. જ્યારથી દાદાએ કીધું છે અને દાદાએ બોર્ડ મૂકવા કહેલું તે બોર્ડ પણ મૂકેલો છે. એનો ઉજવણી કર કરતા છે આપણે સમાજ મળીને. તો દર વર્ષે ઘણા વર્ષો થઈ ગયા તો રાતના રાખતા હતા, પણ આ વર્ષે તો દિવસના જ ઉજવવાના છે. તો તે દિવસના જે આજે જેવી રીતે આપણે આજે ખાઈને બેઠા થોડીક વાર અને પાછા આપણે છૂટા પડી જાઉં, તે જ રીતે ત્યાં પણ ઉજવી દેવાના છે. એ પણ સમાજને જાણ કરું છું. તો બધા સમાજને તે રીતે આવજો અને દિવસમાં ઉજવવાના છે અને ઉજવીને ખાઈ પીને આપણે છૂટા પડવાના છે. અને કંઈ દૂર દૂરથી કંઈક ભાઈઓ બહેનો આવ્યા હોય તેમને જઈ શકાય તેમ નથી, નહીં હોય તો તે રોકાઈ જવાના છે. એવું છે ભાઈઓ, તે હું આજથી જ જાણ કરું છું, કેમ કે આ પૂનમ જોહે અને પછી બીજી પૂનમ લાગશે, પછી ત્રીજીને લાગશે, તો આટલી સમાજ નહીં ભેગી થાય એટલા માટે એટલા માટે આજે જ જાણ કરી આપું છું. તો એટલું કહીને હું બેસવાનો રાજા લઉં છું. સ્વકર્તા પિતુ કે જય.